તું કુળ દેવી માં મારી કરણી તું કરને સહાય, પણ જાહેર જગમાં તું જોગણી માં માતુ પરગત પીઠડિયા મારી કમલાસની શકત વિષહતી માં તું હંસવાહિની માં માતા દુર્ગા દેવ સુમન. તું અંતરની વાત જાણે છે જાજી, તને કાજી કહેવું પડે નહીં મકાજી. હે બધી તારી નજરે કિતાબો યુગાડી, નમો મંગલા રૂપ મોગલ માડી. તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ હસવારી કરવી પડે નહીં. હે તારી કરણી નજર દે મદૈત્યો સહારી, નમો મંગલા રૂપ મોગલ મળે. આજરોજ ડીસાની ધીંગી ધરતી ઉપર ભગવાન જગન્નાથ પોતાના મોહાળની માલિપા આયા હોય અને લગભગ આ ત્રીજું ચોથું વર્ષ છે, ચોથું વર્ષ. હા, અમારું પાતાળેશ્વર મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો સાહેબ.
અને બીજી વસ્તુ, હું કાયમ મારા પ્રોગ્રામની માલિકા બહાદુરસિંહ બાપુ બોલું છું કે હવે આપણે નાતી જાતિના ભાડા મૂકી દેવાના છે. તું ઠક્કર છે, હું દરબાર છું, તું બ્રાહ્મણ છે, હવે આવા નાતી જાતિના વાળા કરવાના નથી. હવ પેલા તો મારે તમારે હિન્દુ બનવાની જરૂર છે ભલા માણસ. હે, અને હું તમે એક હિન્દુ બની જાઓ ને, આપણો ભારત છે હિન્દુ રાષ્ટ્ર બની જાય, પછી જગતમાં કોઈના બાપની તાકાત નથી કે મારા તમારા ભારત સામે કોઈ મીઠી નજર કરી શકે, ભલા માણા કાપડ નજરું કરી શકે. અને હમણાં જ પાડોશમાં છે એક દેશ નાનો એવો, થોડુંક ગલહથલિયા કરતું હતું, પણ એ આપણા ભારતના વડાપ્રધાને દેખાડી દીધું કે ભારત હજુ ઈનું છે, હથિયાર હેઠા મૂક્યા છે, બાકી ચલાવવાનું નથી ભૂલ્યા. અને એવો સાહેબ જ્યારે રસાણી બીજે સાહેબ આજ ડીસા નગરની માલિકાથી સાહેબ શોભાયાત્રા નીકળશે. એના પ્રમુખ સાહેબ બહાદુરસિંહ બાપુને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો સાહેબ. અને બાપુના નેજા હેઠળ તો અમે અનેક કાર્યક્રમો કર્યા છે. જનની જણતો ભગત જણજીએ કા દાતા કા સુર નહીતર વેદે વાંજણી માડી મત ગુમાવી છે તારો ડોર. અને સાહેબ જેને ટૂંક સમય પહેલા મારી હાજરીમાં જેને વીર ભામાશાનો એવોર્ડ આપણા પરગણાએ આપ્યો છે સાહેબ, એમને નથી બનાવ્યો. હા, અને ઘણા એમ કે બાપુ કે આ તો બે નંબરના દસ નંબરના ની ઉડાડે છે, હવે તમારી પાસે બાર તેર નંબરના તમે ઉડાડો ને. હે, એ દેવું ને એ માય કાગલાનું કામ નથી, તો હાડો હાડની માલિકા આવ્યું હોય ને એ આપી શકે. રાખાથી કોઈથી રામજી મંદિર ન બંધાય. હે, અને રામજી મંદિર ના ભગવાન રામનું મંદિર બનતું હતું અને ત્યારે સાહેબ, અને ક્ષત્રિયનો ગુણ જ આ હોય, દેવ બેન દીકરીઓ માટે પોતાના માથા આપી દેવા, દેશ માટે લડી લેવો. અને રામ મંદિર માટે સાહેબ કોરો ચેક આપી દે, તમારે જે લખવું એ લખો સાહેબ, મારી સંપત્તિ છે ને રાષ્ટ્રને અર્પણ છે. આવી વિચારધારાઓ છે ને આ ડીસાની ભૂમિની મારી પાસે જ્યાં સુધી સાહેબ મારા તમારા હિન્દુ ધર્મને કોઈ ઊંડી આંચ નહીં આવે. આપણા ધર્મ વિશે બોલે તો હવે આપણે હિન્દુ એક થઈ જઈએ તો પછી સાહેબ આપણા ધર્મ સામે કોણ કાપડ નજરું કરી શકે? એટલા માટે કહેવું પડે છે કે આપણે એક બનવાનું છે. એટલે એવું સાહેબ જ્યારે આજે આનંદ કરવો છે. અને બીજી વસ્તુ, મારા રાઉન્ડની અંદર કોઈ વેવલી વાતો નહીં આવે, વાતો આવશે ત્યાં સુધી મર્દાનગીની વાતો આવશે. અને આ સ્ટેજ ઉપરથી મુન્ની બદનામ હોય કે એવા ગીત આવવાના નથી. જ્યાં સુધી વાતો થાય ત્યાં સુધી વતનની વાતો કરવી છે, સંસ્કૃતિની વાતો કરવી છે ત્યારે. અને બીજી વસ્તુ, કઈ જે કઈ આવશે એ કોઈ કલાકાર મિત્રો લઈને નથી જવાના ભગવાનના મામેરા. અને આજ તો કનુ મામા જોગ એવો બન્યો છે, ભગવાન એમના મોહાળમાં હું એ મારા મોહાળમાં પ્રોગ્રામ કરવા આવ્યો. હા, એટલે એકવાર આ ઘટનાને જોરદાર તાળીના ગણગણાટથી વધાવો. અમારે કનુ મામા જે છે આસોપાલવમાં કનુ કાકા ત્રિવેદી, એમનો ભાણેજ શું આ મારું મોહાળ છે, ભગવાન આવ્યા છે. એટલે આજે ડીસાવાસી તમે આગળ જે લખાયો હોય એ બધું બરાબર છે, પણ ડાયરાનું કંઈક અલગ લખાવજો. અમારે કનુભાઈ જોડે, કનુભાઈ નાડોદા છે, એમની જોડે લખાવજો. આગળ બધી વાત કરીશ, જે કંઈ આવશે ભગવાન. અને સાહેબ એ તો ભાગશાળી હોય ને એને ભગવાનનું મામેરું ભરવું પડે. અને બીજી વસ્તુ કે આજના દિવસે તમે આ ભગવાનના મોહાળની માલિકા દસ રૂપિયાથી લઈને જે લખાયા હશે એ એ મારો જગન્નાથ ભગવાન છે. આજથી એકવી દાડે તમે આપ્યું એનું બમણું કરી ના આપો તો સાહેબ સ્ટેજ ઉપરથી બોલવાનું બંધ કરી દઉં. આ એટલે વરહતા રહેજો, જે કઈ આવશે ઘોર આવશે બધું અહીં દઈને જવાના છીએ. પણ બે મિનિટ માટે માં ભગવતીની વંદના કરી, માને યાદ કરી અને આગળ આપણે જગન્નાથ ભગવાનની વાતો કરવી છે, વીરરસની વાતો કરવી છે. ત્યારે પણ ઉજળા રેવાડી સદુજ બાપલ બૂટ બલ્લણ બેચરા ચોરાડ કુડમાં દેવ ચાપલ કાને હાવજ કર ધર્યા. સુણીસા ગયાવડ માતના રવિરાજ પણ થંભી ગયા. હે મોલ હા હા યમતણામાં દિવસ જાતા ક્યારે હા મળી દિવસ જાતા ક્યારે હા મળી દિવસ જાતા ક્યાં રહ્યા. મારી માથી કોઈ મોટું નહીં, હાર પછી ભલે ઉજળો બોલો જગ ધરકે જગદીશ જગદીશ પણ સૌ સૌ નમાવે શીશ જો એની તો મારી લાંબા આગળ આલિયા આગળ આલિયા.
પણ અહીંયા એવી સાહેબ દાતારોની વાત છે, બહાદુરસિંહ બાપુની હાજરી છે અને એ સાહેબ દાતારને લડાવતા, કવિ મર્દનને લડાવતા કવિ લખે છે કે દાતારીના લક્ષણ શું હોય, મરદ માણાના લક્ષણ શું હોય? ત્યારે પાવાનું, પાવાનું, ગુણ ગાવાનું ને ભવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મુખે તાનું, ભવરાવીને ખાવાનું, પાવાનું, ગુણ ગાવાનું, ભવરાવીને ખાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મુખે તાનું, ભવરાવીને ગાવાનું, ભાઈ ભવરાવીને ગાવાનું. કે તું સુરવીર પણ પ્રભુ કુમારું, વીર થવાનું મહાનથી, વિતમાં મરવાનું, રણ કરવાનું, ના મરતોનું કામ નથી ભાઈ, ના મરતોનું કામ નથી, કામ નથી. મળ્યા આકાશ પાતાળ ભૂ ધરતી અંબરના નર ભાઈ નમે દિગંબર તું કર સાધુ સાજણ જૈન સમય કર સાધુ સાજણ જૈન સમય નવનાથ જમે નર તો હકનારી હાથ પછાતી પ્રેમ હરી સીધી ખરી સીધી ખરી. અને એ ભગવાન પાતાળેશ્વર મહાદેવનું સાનિધ્ય મળ્યું હોય અને ભગવાન શિવનો અગિયારમો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ, ભગવાન શિવનો અગિયારમો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. અને ભગવાન રામને બહુ વાલો હતો એ સેવક. અહીંયા નવીનભાઈ લીલાભાઈ પ્રજાપતિ એકવીસો રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. અને જીવણભાઈ પૂજાભાઈ જીવણભાઈ પુનાભાઈ મોદી એક હજાર રૂપિયા આપે છે એકવાર. અને બીજી વસ્તુ, હવે હજી મારે હનુમાનજી મહારાજને અહીંથી યાદ કરવો છે. આટલી બધી જનમેદની ઊભી હોય, ભગવાન માટે માગવાનું છે, મારા માટે નહીં. આટલું બધું માણસ ઊભું હોય, હનુમાનજી મહારાજને અહીંથી યાદ કરવો છે. એટલે આટલા બધી જનમેદનીમાંથી મને અગિયારસો અગિયારસો વાળા છે એ એકત્રીસ નામ જુએ છે કનુભાઈ, અગિયારસો અગિયારસો રૂપિયા વાળા એકત્રીસ નામ, અને એ ભગવાનના મામેરામાં દેવાના છે. અને બેનું તો ખાસ, નકર પછી બેંકમાં જગ્યા નહીં હોય, નોટબંધી થઈ જાય ને. અને અહીં વાપર્યા હશે ને તો કોરોનામાં નોટબંધીનો વારો નહીં આવવા દે મારો ભગવાન. એટલે એકત્રીસ નામ થઈ મને અગિયારસો અગિયારસો વાળા આપજો. અને હનુમાનજી મહારાજને અહીંથી યાદ કરવો છે. અને ભગવાન જગન્નાથના સાનિધ્યની અંદર, ભગવાનના મોસાળાની અંદર, હા જો ખાસ ટૂંક સમય પહેલા અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની એમાં બસો પચાસ થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે. એટલે આજના દિવસે ભગવાન જગન્નાથ ભગવાનના સાનિધ્યની અંદર, પાતાળેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર હું તમે બધાએ પ્રાર્થના કરી કે પરમાત્મા, એ પ્લેન ક્રેશની ઘટનાની અંદર જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એ તમામના આત્માને ભગવાન શાંતિ આપે. અને એથી વિશેષ આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ આ ઘટનાની અંદર એમનું નિધન થયું છે. એમના આત્માને પણ પરમાત્મા શાંતિ આપે ને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ બધા ભેગા મળી અને આપણે ભગવાનને પ્રાર્થના કરી. અને માણસ વિચાર કરો, મોત ક્યાં નથી આવતું? હવામાં મોત આવે હો દિલીપ મામા. હા, અને પૈસા ભરીને ખાસ થઈ ગયા. અરે કઈ આવ્યું નહીં, માણસના મોઢા નતા ઓળખાતા. ડીએનએ ટેસ્ટ કરાવે પછી તો એમની ઓળખાણ થતી હતી. હે, પણ આવા કામમાં આટલા હશે ને તેથી મારો ભગવાન જગન્નાથ તમારી પાસે ઉભો રહ્યો, આવી દુર્ઘટના ન થવા દેવો. હા, એટલે ખાસ હું તો કહું એકત્રીસ વાળા એકાવન નામ થશે, મને ભરોસો છે ભગવાન જગન્નાથ ઉપર. એટલે ખાસ આ બે નામ તો આયા જ છે.
અગિયાર હજાર રૂપિયા અમારે બહાદુરસિંહજી વાઘેલા તરફથી જગન્નાથ સેનાના પોતે પ્રમુખ સાહેબ છે, અગિયાર હજાર રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાળીના ગણગણાટથી વધાવો સાહેબ. અને અમારે બાપુની હાજરી હોય, મારો કાર્યક્રમ હોય, એટલે એમાં પછી કઈ કહેવાનું જ હોય, ઉદાર હાથે આપી જ દે સાહેબ. હા, એટલે મને લિસ્ટ આપજો હો ને, ઘણા નામ થશે. અને બેનું તો ખાસ આપજો. અને હનુમાનજી મહારાજને યાદ કરવો છે, પણ વીર રસની અંદર યાદ કરવો છે. હનુમાનજી મહારાજ છે ને, વીર રસની અંદર યાદ કરાય. વીર રસ સાગર જય કપીશ દેહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, જન જન પુત્ર પવન સુત નામા, જન જન પુત્ર પવન સુત નામા. હા, અહીંયા તમારી જે ફરમાઈશ હોય મને લખીને આપજો. બધી જ બધી ગઈ, પણ હું અહીંથી ગઈ શકું એવી. અને આ ફરમાઈશ છે અને મને ગમે છે, એ ફરમાઈશ હું લઈ લઈશ જ્યારે એનો વારો આવશે ત્યારે. અને બધા જ મારી હારે બે હાથ ઊંચા કરી બે મિનિટ માટે મને તાલીઓનો સાથ આપો. બધા જ બે હાથ ઊંચા કરે. હા હા. પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, જન જન પુત્ર પવન સુત નામા, જન જન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન ભરણ બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા, કાનન કુંડલ કુંચિત. એકત્રીસો રૂપિયા અતુલભાઈ પ્રેમચંદભાઈ, બરાબર ને, દરજી. અને અગિયારસો રૂપિયા દેવચંદભાઈ નારાયણલાલ પૂજારા. અને આ કદાચ નામમાં ભૂલ થાય તો મને માફ કરજો, બપોર સુધી જ ભણેલો છું, બપોર પછી દફતર ભાઈબંધ લાવતા હતા. પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, જન જન પુત્ર પવન સુત નામા, જન જન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન ભરણ બિરાજ સુબેશા, કાનન કુંડલ કૂજિત કેસા, કાનન કુંડલ કૂજિત કેસા. હાથ બાજ જમ ગદા બિરાજન કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે પાયા.
અને એકવાર અમારું સાજિંદા ગ્રુપ છે ને એકવાર જોરદાર તાળીના ગજરાથી વધાવો. અને જેને મારા આયા પહેલા ગજાનન ગણપતિને યાદ કર્યા, ભગવાન દ્વારિકાધીશને યાદ કર્યા, અમારે ઐશ્વર્યાબેનને એકવાર જોરદાર તાળીના ગજરાથી વધાવી લો. અને હજુ આપણે બેનને સાંભળવાના છે, બધાનો ટાઈમ ટુ ટાઈમ વારો આવી જાય હું ધ્યાન રાખીશ. અને એ હનુમાનજી મહારાજને લાલ ચડાવતા રાજસતામાં જેને ભડકા બાળ્યા એને, રાજસતામાં જેને ભડકા બાળ્યા એને, થોડું માથામાં નાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે જેને રામને ઋણી રાખ્યા રે, રામને ઋણી રાખ્યા ઋણી રામને. ઠક્કર એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. હા, એક જ જન્મ્યો રે રામને ઋણી રાખ્યા રે, મારા રામને ઋણી રાખ્યા રે. અગિયારસો રૂપિયા રોકડા અમારું જય અંબે કિરિયાણા ઠક્કર રમેશ કુમાર રામ રામચંદ્રજીભાઈ હાલ ડીસા રાનેરવાળા જય જલ. અને મને યાદ અલાવજો, મારે જલારામ બાપાને અહીંથી યાદ કરવાના છે. ના કરી જેને કદી ઉઘરાણી, ચોપડા ખાલી રાખ્યા રે વાલે, ચોપડા ખાલી રાખ્યા રે. ના કરી જેને કદી ઉઘરાણી, ચોપડા ખાલી રાખ્યા રે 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 વાલે, ચોપડા ખાલી રાખ્યા રે. રાજસતામાં જેને બળતા બાળ્યા એને, રાજસતામાં જેને બળતા બાળ્યા એને, થોડું માથામાં નાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે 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 મારા રામને ઋણી રાખ્યા રે, મારા રામને ઋણી રાખ્યા, ઋણી રાખ્યા.
હરીરે કંઠો મારે હાર પહેરાવ્યા, મોતી મોઢામાં વાંચ્યા રે વાલે, મોતી મોઢામાં વાંચ્યા રે. હરીરે કંઠો મારે હાર પહેરાવ્યા, મોતી મોઢામાં વાંચ્યા રે વાલે, મોતી મોઢામાં વાંચ્યા રે. અને બીજી વસ્તુ કે હજુ આ તો મારે નંબરિયા પડે છે, પિક્ચર તો હજુ બાકી છે, આ તો ટ્રેલર છે. અને બીજી વસ્તુ, તમને જ્યાં જ્યાં મજા આવે ત્યાં આંકડો પડકારો કરતા રહેજો, એટલે મને ખબર પડે દૂધ ધોળામાં જાય છે કે બહાર જાય છે. હા હા તો ટોટિયા પાતળા હોળા હાક રેતી ભાગ ગોટે ભાગ મોટી ગામડ હાક બીજા હાક. આ બધા આ બધા વીર રસના ગીતો છે. આ સપાટરા છે ને બધું વીર રસનું છે. બાકી હમી હાજમાં કૂતરા ભણે એ પેલા ખીચડી ખાઈને માણા હોઈ જાય. હા, એ બધું એને ન સમજાય. આ તો વીર રસના ગીતો છે. હા, અને અહીંયા અમારે અગિયારસો રૂપિયા રાકેશભાઈ શાહ, અગિયારસો રૂપિયા રમેશભાઈ જેઠવા અને બસો રૂપિયા રામ ભરોસે આવે છે. એ પણ જોરદાર તાળીના અમારા ભાઈની ફરમાઈશ છે. નગર મેં જોગી આયા, जिसे कोई शब्द न पाया, नगर में जोगी आया, जिसे कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम पातालेश्वर, पातालेश्वर महादेव, महादेव महादेव। बोल बोल।
ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા. હા, જય વડલમાં સોની ઓમ પ્રકાશજી ભાઈ બ્રહ્માણી નગર અહીં અગિયારસો રૂપિયા રોકડા આપે છે એકવાર. અને બીજી વસ્તુ કે કદાચ કોઈ બહેનોને લખાવવાની ઈચ્છા હોય, ન લાયા હોય તો કાલ આપી દેજો, બરાબર ને? ના, અષાઢી બીજ પહેલા તો જોવે ને, એટલે હિસાબ નહીં કરવાનો છે ને. બહેનોને લખાવવું હોય કદાચ ન લાયા હોય તો કાલ પરમદી તમને અનુકૂળતા આવે. અને આ તો ભગવાનનું છે, લખાય પછી કોઈ બાકી રાખે નહીં, એટલે કોઈ લખાવવું હોય તો લખાવજો. ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, બાપ તિલક બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. ઓ અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, અંગ વિભૂતિ ગલે રુદ્રમાલા, શેષનાગ લિપટાયો, બાપ તિલક બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો. नगर में जोगी आया जिसे कोई समझ न पाया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोले भोले भोले।
क्या जाने मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है। અહીંયા જગન્નાથ સેનાના પ્રમુખ શ્રી બહાદુરસિંહ ડી વાઘેલા, એમનું સન્માન, એટલે એમના સન્માન માટે હું પાતાળેશ્વર મિત્ર મંડળને વિનંતી કરીશ કે અહીંયા બહાદુરસિંહ બાપુનું સન્માન કરશે.
પાતાળેશ્વર મહાદેવની સમગ્ર ટીમ જે અહીંયા પંદર દિવસ સતત મહેનત કરે છે એ બધા જ અહીંયા આવી જાય. તમામ લોકો આવી જાય. મેહુલભાઈ, મહેશભાઈ, શંકરલાલ, બધા જ આવી જાઓ બાપુનું સન્માન કરવા માટે. બોલો જગન્નાથ ભગવાન કી જય હો, જય હો, જય હો. પાતાળેશ્વર મહાદેવ કી જય, લાલ કી જય.